Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. નવા દિવસમાં નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. ચા પાણી નાસ્તો થઈ ગયો છે અને ટિફિનની તૈયારી થાય છે. હવે શાક બનાવ્યું છે, લોટ બંધાઈ ગયો છે. મારા સ્મિતભાઈ કાર્ટૂનમાં મોજ કરે છે. ગુડ મોર્નિંગ કહી દે બટું. કટિંગ કરો છો ભાઈ તમે? આમ જો મોઢામાં જો, જો મારા ભાઈ કટિંગ કરે. ક્યાં ભરાય? આમ જો તો દેખાય બોલ પેન. એને પપ્પા માપ લે હે અને ભાઈ હે ને માપ લખીને ડાયરીમાં લખે છે કેટલી સાઈઝ છે ને કેટલી કમર ને કેટલી બાય છે. શું એમાં કઈ લખતો નથી સ્મિત? પપ્પાને જોઈશે એ દુકાન લઈ જવાનું છે. કઈ એક અક્ષર નો પાડતો એમાં લખમાં. આ બાજુ ઘી બને છે અને આ બાજુ ખોખા શેકવાના
એ જો મસ્ત
ઉગી ગયેલા
લાલ લાલ
લાલ ખોખા શેકવાના લીલા
મીઠા તો છે. એ ખુલેલા નથી લાવે.
મીઠા છે. આ લાર્યું ખૂણા ઉપર
બંધ કરાવજે તો ન કરાવે.
ખવડાવવાનું એ અત્યારમાં ક્યાં ખુલે છે? મસ્ત ખોખા શેકવાના છે લીલા.
નહીં દે.
અને આ બને છે માંડવી. કોઈ માંડવી કે કોઈ મગફળી કે. હાલો આંટી અલગ.
ખોખા કે.
શું કે? હું કે અમે ખોખા કઈ?
ખોખા ખોખા. અમે ખોખા કે.
તમે ખોખા કહો કે માંડવી કહો? મગફળી લીલા ને હુકા?
ખોખા. લીલા ખોખા ખોખા કે.
અમે ખોખા કહીએ. અમારા ઝાલાવાડમાં છે ને ખોખા કે.
માંડવી કોને કે? અમરેલી વાળા, કાઠિયાવાડ.
અમરેલી વાળા બધા.
અમારી બાજુ માંડવી ગઈ.
કબુ આ આ
અમારે લીલા ઓરા
આ બચ્ચા છે ને ઉડવા શીખા ને એટલે મારા બેટા મસ્તી કરે છે બેઠા બેઠા. આને ઓળા હોત કે લીલા શેકી નાખેલો ઓળો કે.
ઓળા કે.
ઓરા.
આપણે રીંગણાને ઓળો કઈ શેકેલો ના ઓરા આઘા ને ઓરા.
ઓરા. લીલા ઓરા એમ કે.
લીલા ઓરા પર શેકાય ને ઓરા કે આને શું કહેવાય? શેકી.
પછી કે
હા ચાલો મિત્રો, આ બાજુ ઘી તાવાનું મૂક્યું ને આ બાજુ માંડવી શેકે. લીલા ખોખા, માંડવી, મગફળી. ચાલો મિત્રો જમવા.
ઈ રહી રોટલી નથી.
આ રહી સેત ખરી નીચે કોબી બટેકાનું શાક, રોટલી, ચૂંદો ને છાશ.
ગરમ ગરમ ખાવાનું.
પંખો ચાલુ કરે,
ચાલો મિત્રો, બધું કામ પતી ગયું છે ને હવે નવરા થઈ ગયા.
પંખો ચાલુ કરે.
પંખો કરું ચાલુ?
હા,
ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, ઝાડવાને પાણી પાવું પડશે.
વરસાદ આવે તો પીવડાવી દેવાય.
અત્યારે પીવડાય કઈ વાંધો?
પીવડાય
આમાં શું રસ પડતો હશે?
ઓછી નીચે નાખી, કચ્ચું નીચે નાખી.
હા, તમાકુ નથી છૂટતી, બોલો. આમને ઠંડુ નથી લાગતું નીચે?
બરફ લાગે બફારો એટલો એટલો. તો વરસાદ પડ્યો તો બફારો તો એટલો.
હા,
આટલો વરસાદ પડ્યો તો બફારો એટલો જ છે.
હજી આવશે ને વરસાદ હરખાઈનો, પછી મજા આવશે, પછી ઠંડુ વાતાવરણ થઈ જાય. કેમ હવે નાવા બી તો અસલ ઠંડુ પાણી લાગે, પેલા જેમ બફારો નથી થતો.
તડકો હતો તો ક્યાંથી લાગે? તડકો હતો હું તડકો.
એમ નહીં, સવારે નાયા ને તો આમ ટાઢું બોર પાણી લાગે, પેલા ટાઢું નથી લાગતું. શું કરેશ બટુ તું? આટલું બધું પાણી કરે ઓલું કરેશ? બંધ કર નળ. કામ સારા કરે એટલે ઘસી ઘસીને ધોસ ને. અર તારી ભલી થાય. ચાલો મિત્રો, ચા થઈ ગઈ છે આપણી તૈયાર, મસ્ત મજાની મસાલાવાળી ચા, કડક મીઠી.
એટલે મોઢું બંધ ન રાખે તો.
તઈ
જીભ નથી ભાવે.
સ્કૂલમાં એ ભૂરાટો થઈ ગયો હોય ને એટલે મૂંગું મૂંગું 3-4 કલાક રહેવાનું થાય, કેટલી કષ્ટી પડે. એટલે અહીંયા આવે એટલે ચાલુ કરે. તૂટી જાય. રેવા દે, રેવા દે. લાયા એ માર પાસે.
તમામ ફિટ કર દો.
શું
કુકર કેમ લીધું?
એ બતાવો ને, કારું કેમ પડી જાય છે?
બીજું આપે દે, બીજું બદલાઈ દે.
હા, બદલી જ ન દે, પણ એને ખબર પડે ને કે આ કાળું થયું.
બધું લેવા ગઈ તો મૂકીને આવું.
ઠીક. હા, ચાલો મિત્રો, જાવું છે બજારમાં થોડી વસ્તુ ને એવું લેવા, મળીએ પછી. ચાલો મિત્રો, આપણે અત્યારે ઈડલી બનાવી છે. આ કેમ એક બધું નમી ગયું હે?
હમણાં જ ઉતાર્યું.
હા,
એ આ નીચે બેહેલું છે ને એટલે એ હથોડી મારીને હરખું કર્યું મેં.
છ ઈડલી બનાવી છે ને હવે સંભાર આપણે
સંભાર બની ગયો આ રહ્યો.
વઘાર જ કરવાનો બાકી.
ના, વઘારે થઈ ગયો, જમવા જ બેહવાનું છે.
તો આ છે ને ચટણીનું છે. હા,
ચટણી બનાવો.
આ નારિયેળની ચટણી છે અને આ હવે વઘાર કરશે. આ આપણી ઈડલી થઈ ગઈ છે તૈયાર. ચાલો મિત્રો જમવા, ઈડલી સંભાર ને ચટણી. તને આપું બટા? સ્મિતુ, ઓય છોકરા, મજા આવે? એક આપું હજી? ચાલો, મારા દીકરાને તો હજી એક જોઈશે. ચટણી આપું? ચટણી આપું? મજા આવે ને ચટણી અરે? ચાલો મિત્રો, હવે જમી લઈએ, જમીન પછી મળીએ તમને. દીપુ હવે બેસે, એક ઘાણ ચાલુ છે, એક મૂકી દે ને પછી એ બેસી જાય જમવા. ચાલો મિત્રો, હવે આપણે સવારથી સાંજ પડી ગઈ છે, ખાઈ પીને નવરા થઈ ગયા છે. સરસ મજાનો આજ તો ઈડલી સંભાર ખાધો છે. આવું મસ્ત ઠંડુ વાતાવરણના હિસાબે આવું ગરમા ગરમ ચટપટું ખાવાની બહુ મજા આવે. ખાઈ પીને નવરા થઈ ગયા છીએ ને ભાઈ સૂતા છે. હવે વિડીયોનો એન્ડ કરીશી. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરો. મળીએ કાલે સવારે નવા બ્લોગમાં નવા દિવસમાં. Good night.